નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, ભર ઉનાળે જામ્યો છે અત્યારે હાલ વરસાદી માહોલ. મિત્રો, આજે ભારતના છૂટા છવાયેલા વિસ્તારોમાં સાથે ગુજરાતના પણ દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જામશે મેઘરાજાની ફરી એકવાર બહબહાટી. ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં આજે બર બપોરે ખાસ કરીને મિત્રો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં મિત્રો આજે કહી શકાય કે જે આજે ભાવનગર લાગુના વિસ્તાર છે, ભારતના જે દરિયાઈ કાંઠાના ભાગોની સાથે ગુજરાતના પણ અરબ સાગરને અડીને આવેલો જે દરિયાનો વિસ્તાર છે, દરિયાઈ પટ્ટી છે, ત્યાં અત્યારે વાતાવરણીય મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજા પણ હવે આગમન કરી રહ્યા છે. મિત્રો, અત્યારે ઉનાળા જેવો માહોલ જામ્યો છે અને એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર કહી શકાય કે જ્યાં ગરમીની અંદર વધારો થઈ રહ્યો છે, બીજી તરફ વાતાવરણીય અસ્થિરતા જોવા મળે છે, જેમાં આજે કચ્છ લાગુના વિસ્તાર છે સાથે ભારતના જે અનેક વિસ્તારોની સાથે મિત્રો ગુજરાતના પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં જામશે વરસાદી માહોલ. સૌપ્રથમ મિત્રો આપણે જાણીએ કે બંગાળની ખાડીની અંદર બની રહેલી જે વાતાવરણીય અસ્થિરતા છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, વરસાદી સિસ્ટમ છે અને મિત્રો ભારતના પણ છૂટા છવાયેલા વિસ્તારો, જેમાં આજે દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારોની અંદર હાલ બપોરના સમયગાળા દરમિયાન મદુરાઈ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો જે અત્યારે બંગાળની ખાડીની અંદર ચક્રવાત બની રહી છે, એક વરસાદી સિસ્ટમ બની રહી છે, કહી શકાય કે મિત્રો એક વાવાઝોડાનું આગમન પણ અત્યારે હાલ દર્શાવવામાં આવ્યું છે. એવી આગાહી અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ મિત્રો આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી જાણીશું કે જે રીતે વરસાદી સિસ્ટમ બની રહી છે, વાદળોના ઝુંડ કઈ રીતે આકાર પામી રહ્યા છે અને બંધારણ કઈ રીતે વરસાદી સિસ્ટમનું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ મિત્રો આપણે ગુજરાતવાસી અને ગુજરાતને લઈને હવામાન સમાચાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે, તો કે મિત્રો આજે ગુજરાતનું વાતાવરણ તો બિલકુલ ચોખ્ખું જોવા મળ્યો છે. ગુજરાતમાં ગરમીનો માહોલ વધ્યો. ઉનાળાની શરૂઆત સાથે એપ્રિલ મહિનાની સાથે ભર બપોરે જામશે ગુજરાત સાથે ભારતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર કમોસમી વરસાદી રાઉન્ડ. ખેડૂતોના પાક નુકસાન કરવા માટે આવી રહી છે આ વરસાદી સિસ્ટમ. મિત્રો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના જે મધ્યના ભાગો છે ત્યાં અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનતી જોવા મળી રહી છે, એક વાવાઝોડાની આગાહી સામે આવી છે. આ વચ્ચે મિત્રો હાલ હવામાનમાં મોટી અસ્થિરતા સર્જાણી છે. ભારતના જે પશ્ચિમી ભારતના ભાગો છે ત્યાં અત્યારે ચોમાસાનું આગમન થઈ રહ્યું છે. વર્ષ બે હજાર પચીસની પચીસની જે ચોમાસાની શરૂઆત થતી હોય, જે મિત્રો કમોસમી વરસાદી સ્વરૂપે વરસાદ જોવા મળશે, વાદળોના બંધારણ જોવા મળી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો આ બંગાળની ખાડીની જે વરસાદી સિસ્ટમ છે એ પણ એક ચક્રવાતની અંદર કન્વર્ટ થશે. સૌપ્રથમ મિત્રો આ લો પ્રેશરની અંદર આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ પણ ખાસ મિત્રો નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ જે આ વરસાદી સિસ્ટમ છે એ યુટર્ન લેશે અને ભારતના જે બંગાળની ખાડીના ભાગોથી લઈને અરબ સાગરના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ છે આગળ ધીમે ધીમે વધતી જોવા મળશે. પરંતુ દસ તારીખના રોજ ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે ત્યાં વાદળોના બંધારણ જોવા મળશે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં તો મિત્રો ગરમીએ તમામે તમામ રેકોર્ડ તોડ્યા છે. આજે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન આજે ભાવનગર લાગુના વિસ્તારથી લઈને અમદાવાદ હશે. અમદાવાદની સાથે સાથે મિત્રો કહી શકાય કે જે સુરત લાગુના વિસ્તાર છે ત્યાં આજે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. હાઈએસ્ટ તાપમાન એપ્રિલ મહિનાની શરૂઆત સાથે ગુજરાતની ધરતી, ગુજરાત આખું તપતું હોય. ભર બપોરે મિત્રો ઘરની બહાર કામ વિના નીકળવું નહીં, રોગચાળો એટલે કે મિત્રો હાલ ખાસ કરીને કહી શકાય કે એવી આગાહી સામે આવી રહી છે અને વાતાવરણીય અસ્થિરતાના કારણે રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે એવી આગાહી અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સૌપ્રથમ મિત્રો આપણે જાણીશું કે આજે ગુજરાતમાં તાપમાનને લઈને શું નવા સમાચાર મળી રહ્યા છે. આજે ગુજરાતમાં મિત્રો ખાવડ લાગુના વિસ્તાર છે, એટલે કે મિત્રો જે કચ્છ લાગુના વિસ્તાર છે ત્યાં આજે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળશે. નલિયાની અંદર મિત્રો આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. ગાંધીધામની અંદર એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. અને મિત્રો સાથે દ્વારકા લાગુના વિસ્તાર છે, દ્વારકાની સાથે જામનગર છે, વેરાવળ છે. ખાસ કરીને મિત્રો આજે દક્ષિણી ગુજરાતના જે ભાગો છે જેમાં સુરત છે, વલસાડ લાગુના વિસ્તાર, ત્યાં મિત્રો ચાલીસ ડિગ્રીથી પણ વધારાનું તાપમાન, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય એવા હવામાન સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીની જે આગાહીની વાત તો કરી, પરંતુ જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ છે, હવામાન કેન્દ્ર છે, એમના તરફથી મિત્રો શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે? કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ દક્ષિણી ભારતનો ભાગ છે, દક્ષિણી ભારતના ભાગની સાથે આ બંગાળની ખાડી છે, ત્યાં અત્યારે વાતાવરણીય અસ્થિરતા સર્જાઈ રહી છે. તો મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી જે મિત્રો નવા હવામાન સમાચાર અને નવા નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એપ્રિલ મહિનાને લઈને, તેમના વિશે વાત કરીને આગામી બેથી ત્રણ દિવસ સુધી કેવું વાતાવરણ રહેવાનું છે, કઈ રીતની વરસાદી સિસ્ટમની આગાહી છે, એલર્ટો શું દર્શાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો હવે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી તરફથી જે ભારત દેશ અને ગુજરાત રાજ્યને લઈને નકશા રજૂ કરવામાં આવ્યા છે તેમના વિશે. મિત્રો તમે અત્યારે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે મિત્રો નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. આજે મિત્રો તારીખ છે થઈ છે છ એપ્રિલ અને બે હજાર પચીસ અને મિત્રો આજે વાર થયો છે રવિવાર, રજાનો વાર છે. મિત્રો ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ ચેતજો, કારણ કે આજે બપોરના સમય ના સમયગાળા દરમિયાન ગુજરાતમાં રેડ એલર્ટ રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં આજે તાપમાનને લઈને તાપમાનનો પારો હાલ ઉંચકતો જોવા મળવાનો છે. ગુજરાતમાં આજે બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધશે.
ગરમીનું પ્રમાણ વધવાના કારણે ગુજરાતમાં આજે ગુજરાતની ધરતી તપતી હોય અને મિત્રો આજે ખાસ કરીને ચાલીસ ડિગ્રીથી પણ વધારે અને પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતમાં જોવા મળશે. પરંતુ વાત રહી એ નથી કે અત્યારે ગુજરાત સાથે ભારત દેશની અંદર ઉનાળાની આગમન થયું, પરંતુ એપ્રિલ મહિનાની શરૂઆતના દિવસોની સાથે ભારતના જે અરબ સાગરને અડીને આવેલા ભાગો છે, બંગાળની ખાડીને અડીને આવેલા દરિયાઈ વિસ્તારો છે, ત્યાં અત્યારે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. ચોમાસા જેવો માહોલ એટલે કે મિત્રો અત્યારે ભર બપોરે ભર ઉનાળે ફરી એકવાર આંધી, તુફાન, વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય, ભારે પવનો ફૂંકાતા હોય, એને લઈને મિત્રો ભારતના દક્ષિણી ભારતના ભાગો, જેમાં મિત્રો તમે જોઈ શકો છો બેંગલુરુ લાગુના વિસ્તાર છે, બેંગલવી લાગુના વિસ્તાર છે, ચેન્નઈ છે, વિશાખાપટ્ટનમ છે, સાથે સાથે મિત્રો ઓડિશા લાગુના વિસ્તારની અંદર પણ યલો એલર્ટને લઈને હાલ સૌથી મોટી આગાહી સામે આવી. પરંતુ મિત્રો હાલ ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ મિઝોરમ લાગુના વિસ્તાર છે, પશ્ચિમી બંગાળના લાગુના વિસ્તાર છે, નાગાલેન્ડ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો વરસાદ વરસવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી. અને મિત્રો ગઈકાલે આવતીકાલે પણ સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાતનું જે દક્ષિણ ગુજરાત સિવાયનો જે આ ભાગ છે, જેમાં કચ્છ લાગુના વિસ્તાર છે, દ્વારકા લાગુનો વિસ્તાર છે, દરિયાઈ કાંઠાનો ભાગ છે, ત્યાં ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને હવામાન વિભાગ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રેડ એલર્ટને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો આજે ખાસ કરીને તમે જોઈ શકો છો ભારતના જે બીજા રાજ્યો છે ત્યાં પણ મિત્રો વરસાદી આગમન થયું છે. વરસાદ વરસવાને લઈને સૌથી મોટી આગાહી, ચિંતાજનક આગાહી સામે આવી રહી છે. મિત્રો જેમ જેમ દિવસો પસાર થયા એમ મિત્રો ગુજરાતમાં થોડીક રાહતભરી આગાહી. ગુજરાતમાં મિત્રો જે વરસાદ વરસવાને લઈને આગાહી હતી એ આગાહી તો મિત્રો ખોટી સાબિત થશે, પરંતુ અત્યારે ભર બપોરના સમયગાળા દરમિયાન તો ઘરની બહાર નીકળવું પણ હાલ મુશ્કેલ જણાશે, કારણ કે બપોરના સમયગાળા દરમિયાન બારથી લઈને મિત્રો ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર પાંત્રીસથી પણ વધારે ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અને બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. પરંતુ ભારતના જે મધ્ય ભારતનો ભાગ છે, પશ્ચિમી ભારતનો ભાગ છે, આ ભાગોની અંદર વરસાદ વરસવાને લઈને વરસાદની સાથે કમોસમી વરસાદ, માવઠું વરસવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો આગાહીને લઈને થોડીક ઉલથ પાથલ થશે. ગુજરાતમાં તો મિત્રો હાલ ગરમીમાંથી થોડીક રાહત મળી, રેડ એલર્ટ નાબૂદ થશે, પરંતુ મિત્રો નવ માર્ચના નવ એપ્રિલના રોજ ભારતના મધ્ય ભારતના ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. અને મિત્રો હવે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તો જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ. હવે મિત્રો આપણે ખાસ કરીને ગુજરાત રાજ્યને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી અને હવામાન નિષ્ણાતો તરફથી શું નવી આગાહી દર્શાવવામાં આવી છે. તાપમાન વધવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ શું નવી આગાહી વ્યક્ત કરી છે તેમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ.
તો મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, આજે તો કહી શકાય કે બપોરના સમયગાળા દરમિયાન, એટલે કે મિત્રો આજે રવિવાર છે, રજાનો વાર છે અને ઘરની બહાર નીકળતા પહેલાં અને ઉનાળુ વેકેશનમાં ઘરની બહાર ફરવા નીકળતા પહેલાં ગુજરાતવાસીઓ જાણી લેજો, કારણ કે ગુજરાતના કચ્છ વિસ્તારની અંદર આજે રેડ એલર્ટને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. મિત્રો, આજે ગુજરાતના જે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસનું મહત્તમ તાપમાન જોવા મળવાનું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આજે ભાવનગરમાં થોડુંક વાતાવરણ બદલાણું. ભાવનગરમાં પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે બપોરના સમયગાળા દરમિયાન. ભાવનગરમાં ખાસ મિત્રો આજે એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. અલંગ છે, મહુવા છે, ત્યાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. અમરેલીમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. જસદણમાં બેતાલીસ ડિગ્રી, બોટાદની અંદર મિત્રો ખાસ કરીને બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. ભાવનગર આજુબાજુના વિસ્તારની અંદર પણ મિત્રો જેમાં સોનગઢ છે, પાલીતાણા છે, આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે દરિયાઈ દરિયાઈ પટ્ટીનો જે ભાગ છે, એટલે કે મિત્રો દ્વારકાથી લઈને ભાવનગર મિત્રો જે દરિયાઈ કાંઠાના જે ભાગો છે, જિલ્લાઓ છે, તાલુકા છે, જેમાં ઉનામાં પણ આજે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું, વેરાવળમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું, જૂનાગઢમાં પણ મિત્રો એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણી ભારત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સુરતમાં આજે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ, પરંતુ વડોદરામાં મિત્રો આજે તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ, એટલે મિત્રો હાઈએસ્ટ તાપમાન છે. હીટવેવ વધવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે હવામાન વિભાગ તરફથી. મિત્રો ખાસ કરીને લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, ત્યાં પણ મિત્રો એકતાલીસ ડિગ્રી અને બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું, તેના લીધે મિત્રો હાલ તાપમાનમાં પણ દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો ખાસ કરીને તમે દરરોજે દરરોજ હવામાન સમાચાર મેળવવા માંગતા હોય તો ખાસ કે મિત્રો આ અમારી ચેનલ Gujju Weather યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી મિત્રો તમને ટાઈમસર અને નવા નવા હવા